જુનાગઢ મહાનગર પ્રમુખ, મેયર તથા પદાધિકારીઓએ વિલિંગન ડેમ તથા આણંદપુર ડેમમાં આવેલ નવા નીરના વધામણા કર્યા. જૂનાગઢની મધ્યમાં આવેલ કુદરતી વાતાવરણથી ભરપૂર દાતાર ડુંગરના વિલિંગન ડેમ તથા આણંદપુર ડેમમાં નવા નીર આવતા બંને ડેમ ઓવરફ્લો થયા હતા. આ બંને ડેમમાં નવા નીર આવતા તેમને વધાવવા માટે આજે તા. બે નવ શૂન્ય છ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, જુનાગઢ મહાનગરપાલિકાના મેયર ઘમેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા, શાસક પક્ષ નેતા મનભાઈ અભાણી, વોટર વકે સમિતિ ચેરમેન સુભાષભાઈ રાદડિયા, લીલાભાઈ પરમાર, ઓમભાઈ રાવલ, પરાગભાઈ રાઠોડ, એભાભાઈ કટારા, સુમિત ઢાલાણી સહિત વગેરેએ વિધિવત પૂજા કરી નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા.
આજ રોજ વર્ષ બે હજાર પચીસ પ્રથમ વરસાદમાં વોર્ડ નંબર દસને પૂરું પાડનાર સિટીની મધ્યમાં આવેલો વિલિંગન ડેમ તેમજ સમસ્ત જુનાગઢને પાણી પૂરું પાડનાર એવો આણંદપુર ડેમ, આ બંને જ્યારે છલકાઈ ગયા છે ત્યારે નવા નીરના વધામણા જુનાગઢ કોર્પોરેશનની ટીમ, માનનીય શ્રી મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, માનનીય શાસક પક્ષના નેતા, જુનાગઢ કોર્પોરેશન વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટના મુખ્ય અધિકારી શ્રી ચાવડા સાહેબ, કોર્પોરેટર શ્રી પરાગભાઈ, લીલાભાઈ તેમજ આખી અમારી ટીમ, વોટર વર્ક સમિતિના ચેરમેન સુભાષભાઈ રાદડિયા, આખી અમારી ટીમ સાથે બંને ડેમની મુલાકાત કરી, બંને ડેમના નીરના વધામણા કર્યા અને જુનાગઢની જનતાને અને સમસ્ત આ વિસ્તારને પ્રથમ વરસાદમાં જ્યારે આ ડેમ બંને છલકાઈ ગયા ત્યારે આખા વર્ષનું પાણીનું જે સુખ થઈ ગયું છે એ બદલ સર્વને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ અને શુભકામનાઓ.